તો એટલા માટે હવે આ વેલને આપણે કાઢી લઈએ. Guys, welcome back another vlog. તો આવી ગયા છે આપણે ખેતરમાં અને આ વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે કરવાનું છે આપણે કપાસમાં આ ડોક છે ને, એ ડોકને તોડવાની છે. તો એટલે ખેતરમાં બધા કપાસની ઉપરની ડોક તોડી નાખવાની છે, જેથી કરીને આ કપાસ જે છે અહીંયાથી તોડી દે એટલે ઉપરની ડોક તોડી દે ને તો નીચેથી ફેલાવો થાય એનો અને નીચે જીંડવાઓ વધારે લાગે અને ઊંચો ના થાય, જેથી કરીને કપાસ નીચે પડી ના જાય. એટલા માટે આ જે કપાસ છે આટલી હાઇટમાં છે, તો એની ઉપરની જે આ ડાળ છે નાની, એને આપણે આવી રીતના તોડી દેવાની છે. તો એ કામ કરવાનું છે. તો ઉપરની આ ડાળને તોડી નાખી છે આપણે. તો હવે એ કપાસ છે ને નીચેથી એનો ફેલાવો થશે ને નીચે ડાળો વધશે, ઉપરથી હવે અટકી જશે, કારણ કે એની ડાળ આપણે તોડી નાખી છે ઉપરથી. તો એવી રીતના બધા જ કપાસની ડાળોને તોડવાની છે આપણે. ઠીક છે મિત્રો, તો એટલા માટે ખેતરમાં જલ્દી આવી ગયા છે, જેથી કરીને ઉપરની જે ડાળો છે એ તોડવાની છે આપણે. ઠીક છે, આ બધા જ કપાસની ડાળો તોડવાની છે આજે. ઠીક છે. તો મિત્રો જોઈ શકો છો આ વેલો છે ને કપાસની ઉપર ચડી ગયો છે. તો એવા વેલાને આપણે છે ને કાઢી નાખવાનું છે, કારણ કે એનાથી પણ કપાસને નુકસાન થાય અને કપાસનો વિકાસ અટકી જાય ને એ વેલનો વિકાસ વધી જાય છે. તો એટલા માટે હવે આ વેલને આપણે કાઢી લેવાની છે. આ વેલ છે ને મિત્રો, એ કોઈ દિવસ કપાસની ઉપર ના હોવી જોઈએ. ઠીક છે, એને આવા ફૂલ હોય છે. આ જુઓ ફૂલ કેટલું મસ્ત દેખાય છે, પણ એ તો છે ને કપાસનું નુકસાન કરે, એટલે આ તો કાઢી લેવું પડશે આ વેલ, કારણ કે આપણે કાઢીએ નહીં ને તો ફેલાવો વધી જશે, તોડી લેવું પડશે. તો મિત્રો ડાળો છે ને કપાસની આપણે તોડી લીધી છે ને હું અત્યારે અહીંયા બેઠો છું, થોડી વાર બેસું અને પછી જવાનું છે આપણે ડાંગર બાજુ. પાણી ચાલુ છે એ બાજુ જવાનું છે આંટો મારવા.
અને પાણી જોઈને પછી મોટરને બંધ કરી લેવાની છે. ઠીક છે મિત્રો, હું આવી ગયો છું ડાંગર બાજુ, કારણ કે ડાંગરમાં પણ પાણી ચાલે છે. કારણ કે કન્ટિન્યુ છે ને ડાંગરમાં કાલે પણ પાણી લીધું હતું ને આજે આવી રીતના ભરાયેલો હોવો જોઈએ. આજે પૂરેપૂરી ડાંગરનો જે ચારો બનાવ્યો છે આપણે એ આવી રીતના ભરેલો હોવો જોઈએ. સહેજ પણ સુકારો નહીં લાગવા જોઈએ, કારણ કે એનાથી ડાંગરમાં સારો એવો ગ્રોથ આવી જાય અને સારી રહે ડાંગર. એટલા માટે હવે પૂરેપૂરા ભરી દેવાના છે. અને અહીંયાથી છોડ્યું છે પાણી એટલે છેક ત્યાં સુધી પાણી પહોંચી જશે એમને એમ. તો મિત્રો, ડાંગરની અંદર છે ને પાણી આપણે વારવાની જરૂર નથી. તમને બતાવું મેં કેવી રીતના છે. ધારો કે આ પાણી આની અંદર છે પાણી અને આની અંદર પણ છે, એ કેવી રીતના તો આપને બતાવું, આગળ જઈએ. તો મિત્રો, એક પછી એક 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 પારી ભરાઈ જાય ને એટલે બીજી પારીમાં પાણી ઓટોમેટિક આવે છે. આપ જોઈ શકો છો આ રીતના છે. આની અંદર પાણી ચાલે છે અત્યારે. જે પેલું આગળ જે પાણી જાય છે એ અલગ છે અને આ છે, આ જે પાણી છે એ ઓછું આવે છે, એને પણ આપણે યુઝ કર્યું છે આની અંદર. તો આની અંદર પાણી આવે છે ને, તો અહીંયાથી ઓટોમેટિક એક આપણે આ ગેપ આપી દીધી છે એટલે આ બીજા ચારાની અંદર જાય છે પાણી. એવી રીતના જ આની અંદર પાણી ભરાઈ જાય, ફૂલ થઈ જાય, ઓવરફ્લો થઈ જાય એટલે આવી રીતના અહીંયા સહેજ કટ આપી દેવાની અને થોડુંક આ રીતના જગ્યા કરી દેવાની એટલે આની અંદર પાણી આવી જાય. એ રીતના છે. આ બધા જે આપણી પારીઓ છે એવી રીતના બનાવેલી છે એટલે એક પછી એક, એક પછી એક અહીંયા સુધી પાણી આવી જાય. ઠીક છે મિત્રો, તો આ રીતના છે અને આ રીતના આપણે કાંઈ કરવાની જરૂર નથી, પાણી છોડી દેવાનું એટલે ઓટોમેટિક એક પછી એક ભરાઈ જાય. તો પાણી હવે લગભગ પતવા એવું છે એટલે હવે મોટર આપણે બંધ કરી લઈએ અને મોટર બંધ કરીને હું જાઉં છું ઘરે. ઠીક છે મિત્રો, આપને આ બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો. ઠીક છે મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ઠીક છે મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારી પાસે જલ્દીથી આવી જાય. ઠીક છે મિત્રો, તો હવે આપણે મોટર બંધ કરીએ. ઠીક છે, તો ચાલો ફરી મળીશું નવા વ્લોગમાં. ઠીક છે, બાય.